આ એરડાનું બિયારણ કયું છે?
અવની અગિયાર નંબર.
અવની અગિયાર નંબર બિયારણ.
હા, ભાયાવદરથી.
અને આ લાવ્યા ક્યાંથી? હવે આ ઉતારવામાં સીડી રાખવી જોઈએ કે નહીં?
ના ના, આ ઓટોમેટિક એને હાથે ઉતરી જાય, આમ લૂમ લંબાડો એટલે.
એવું છે?
હા,
પણ આ આમ તો જો આ હાંસિયાથી ઊંચી થઈ છે આ લીંબુ. આ આ
એ ખાલી તમે આમ ડાળખી નમાડો ને એટલે એ હાથમાં આવી જાય લૂમ.
હા, એવું છે.
હા.
પણ આમ તો જો આ એરડાનું હોલ જોઈ લ્યો. આ ઠેઠ અહીંયા અહીંયા જો આ થળિયા પાસે ઊભા છે નીચે, થળિયાથી ફૂટ થઈ છે ને આમ જોઈ લ્યો. આ ઠેઠ આ આટલો કેમેરો હથેર કરવો પડે છે તો આ આ દેખાય છે ઉપરની ડાયરું, જોઈ લ્યો આ. અને એના આના થળિયા બતાવું તમને, જોઈ લ્યો. જો આવા આવા એના થડ છે, જો હરંગે હરંગ દેખાય, જોઈ લ્યો. આના આ લીંબુ એની જોઈ લ્યો. આ ચાર ચાર ફૂટની લીંબુ છે લાંબી. અવની અગિયાર નંબર જોઈ લ્યો. આ ઠેઠ અહીંથી ઉપડી છે, અહીંયા લગન આવી, જોઈ લ્યો. અહીંયા પૂરી થઈ. વાહ, સોલિડ બિયારણ છે.